ગુજરાતના દરિયા કિનારેથી ફરી ત્રણ હજાર કિલો ડ્રગ્સ ઝડપાયું, ચાર લોકોની ધરપકડ. ગુજરાતને ફરીથી નશીલું બનવાનો કારસો રચાયો છે. હજુ થોડા દિવસ પહેલા જ ગીર સોમનાથના વેરાવળ બંદર પાસેથી ઝડપાયો નશીલા પદાર્થનો મોટો જથ્થો. ત્યારે ફરી એકવાર ગુજરાતના દરિયા કિનારેથી ત્રણ હજાર કિલો ડ્રગ્સ ઝડપાયું હતું. પોરબંદરના મધદરિયેથી ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. નેવી અને કોસ્ટ ગાર્ડનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિશે મળતી માહિતી પ્રમાણે ગુજરાતના દરિયા કિનારેથી વધુ એક વખત ડ્રગ્સ પકડાયું હોવાના સમાચાર છે. નેવી અને કોસ્ટ ગાર્ડનું સંયુક્ત ઓપરેશન હાથ ધરીને પોરબંદરના મધદરિયેથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ પકડાયું છે, જેમાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. માહિતી પ્રમાણે ત્રણ હજાર કિલો ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. કરોડોના કિંમતનું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. દુશ્મન દેશમાંથી ગુજરાતમાં ડ્રગ્સ લેવાઈ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા ગુજરાત પોલીસના ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનને મોટી સફળતા મળી હતી. ગીર સોમનાથના દરિયા કિનારેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું હતું. વેરાવળના નલિયા ગોળી કાંઠે દરોડા પાડી કરાઈ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.